નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો Prakop News. હું યશ ગુપ્તા આપની સાથે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ, સત્યાસી નાગરિકોએ રક્તદાન કર્યું. જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને વડોદરા રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિરમાં સત્યાસી નાગરિકોએ રક્તદાન કરીને માનવ સેવા માટે યોગદાન આપ્યું. આ અવસરે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સહિત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ પણ રક્તદાન કર્યું. હોસ્પિટલમાં સો unit blood storage addition mother બેંકનો પ્રારંભ કરવામાં આવ્યો. આ કેન્દ્ર દ્વારા સગર્ભા મહિલાઓ, સિકલ સેલના દર્દીઓ અને નવજાત શિશુઓ માટે રક્ત ઉપલબ્ધ કરવામાં આવશે. કલેક્ટરશ્રીએ નાગરિકોને રેડક્રોસ સોસાયટીના સભ્ય બનવા અને રક્તદાનમાં સહભાગી થવા આહવાન કર્યું. સંપાદન: નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
આપણા દરેક ભાગોમાં કરે છે. અ, એમની અંદર આપણા જિલ્લામાં બ્લડની શોર્ટેજને ધ્યાનમાં રાખીને રેડ ક્રોસને આપણે અ, શક્ય હોય એટલી ઝડપથી સ્થાપના થાય એ દિશાના પ્રયત્નો હાથ ધરી રહ્યા છીએ. અ, હાલના તબક્કે આપણે ટેમ્પરરી વ્યવસ્થાના ભાગરૂપે અ, વડોદરાનું બ્લડ સ્ટોરેજ યુનિટ પણ અહીંયા તાત્કાલિક મંજૂર કરાવડાવ્યું. બ્લડ કલેક્શન સેન્ટર પણ એમની સાથે ચાલુ થવા જઈ રહ્યું છે. અ, એમનો પ્રથમ કેમ્પ આપણે અહીંયા આજે કરવા જઈ રહ્યા છીએ અને મોટી સંખ્યામાં અ, અહીંયા અ, વિવિધ સરકારી કર્મચારીઓ પર, અ, અધિકારીઓ પણ એમાં ભાગીદાર થયા છે. અ, આની સાથોસાથ આપણો પ્રયત્ન એવો હશે કે અ, જિલ્લાની અંદર સામાન્ય રીતે ખાસ કરીને સગર્ભા બહેનો, સિકલ સેલ એનિમિયાના પેશન્ટ્સ અને નવજાત શિશુઓને અ, બ્લડના અભાવે રિફર કરવાની નોબત આવતી હોય છે. અ, એ ન થાય એ માટે સમયાંતરે અહીંયા કેમ્પ કરીને અહીંયા જ એમનું સ્ટોરેજ થાય અને જ્યાં સુધી ફૂલ ફ્લેજ રેડક્રોસની અહીંયા બ્લડ બેંક ચાલુ ના થાય ત્યાં સુધી આપણે આ વ્યવસ્થા જાળવી રાખીશું અને સતત સમયાંતરે કેમ્પ કરતા રહીશું, જેથી કરીને અ, જે ક્રિટિકલ પેશન્ટ્સ હોય એમને બ્લડની વ્યવસ્થા અહીંયા સ્થાનિક થઈ શકે.